નમસ્કાર મિત્રો, welcome to Vidyarthi Junction. તો શરૂ કરીએ પ્રકરણ 1, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. આપણે જાણીએ છીએ કે જીવન ટકાવી રાખવા માટે ખોરાક એક મૂળભૂત જરૂરિયાત છે. આપણે ખોરાકમાંથી જરૂરી ઉર્જા મેળવીએ છીએ, જે આપણા શરીરના વિકાસ, વૃદ્ધિ અને રોજિંદા કાર્યો માટે આવશ્યક છે. ભારત એક વિશાળ વસ્તી ધરાવતો દેશ છે. આટલી મોટી વસ્તીને ખોરાક પૂરો પાડવા માટે તેનું નિયમિત ઉત્પાદન, યોગ્ય વ્યવસ્થાપન અને વિતરણ ખૂબ જ જરૂરી છે. આ કાર્ય ખેતી દ્વારા શક્ય બને છે. તો સૌપ્રથમ વાત કરીએ પાક વિશે. પાક એટલે શું? જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને મોટા પાયે કોઈ સ્થાન પર, જેમ કે ખેતરમાં ઉછેરવામાં આવે ત્યારે તેને પાક કહે છે. ઉદાહરણ તરીકે, જો ખેતરમાં ઘઉંના છોડ વાવવામાં આવ્યા હોય તો તેને ઘઉંનો પાક કહેવાય. આવી જ રીતે મકાઈ, ડાંગર, ચણા, મગફળી, કપાસ વગેરે પણ પાકના ઉદાહરણો છે. પાક અનાજ જેમ કે ઘઉં, ચોખા, કઠોળ જેમ કે ચણા, મગ, શાકભાજી દાખલા તરીકે ટામેટાં કે બટાકા અને ફળ જેવા કે કેરી, સફરજન એમ વિવિધ પ્રકારના હોય છે. આપણો દેશ ભારત એક મોટો દેશ છે અને અહીં વિવિધ આબોહવાકીય પરિસ્થિતિઓ જોવા મળે છે, જેવી કે ગરમી, વરસાદ, ભેજ. તાપમાન, ભેજ અને વરસાદ જેવી પરિસ્થિતિઓમાં ભિન્નતા હોવાને કારણે ભારતમાં પાકને મુખ્યત્વે બે ઋતુઓના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે: ખરીફ પાક અને રવિ પાક. જે પાકને વરસાદની ઋતુમાં વાવવામાં આવે છે તેને ખરીફ પાક કહે છે, જ્યારે જે પાકને શિયાળાની ઋતુમાં વાવવામાં આવે છે તેને રવિ પાક કહે છે. ખરીફ પાક વિશે માહિતી મેળવીએ. જે પાકને વરસાદની ઋતુમાં વાવવામાં આવે છે તેને ખરીફ પાક કહે છે. ભારતમાં વરસાદની ઋતુ સામાન્ય રીતે જૂનથી સપ્ટેમ્બર મહિના સુધીની હોય છે.
એટલે કે જૂનથી સપ્ટેમ્બર મહિના દરમિયાન વાવવામાં આવતા પાકને ખરીફ પાક કહે છે. જેમ કે ડાંગર એટલે કે ચોખા, મકાઈ, સોયાબીન, મગફળી અને કપાસ. આ ખરીફ પાકના ઉદાહરણો છે. રવિ પાક વિશે માહિતી મેળવીએ. જે પાકને શિયાળાની ઋતુમાં વાવવામાં આવે છે તેને રવિ પાક કહે છે. શિયાળાની ઋતુ સામાન્ય રીતે ઓક્ટોબરથી માર્ચ મહિના સુધીની હોય છે. એટલે કે ઓક્ટોબરથી માર્ચ મહિના સુધીમાં વાવવામાં આવતા પાકને રવિ પાક કહે છે. ઉદાહરણ તરીકે ઘઉં, ચણા, વટાણા, રાઈ એટલે કે સરસવ અને અળસી વગેરે રવિ પાકના ઉદાહરણો છે. ખેતરમાં પાક ઉગાડવા માટે ખેડૂતને ઘણી બધી પ્રવૃત્તિઓ કરવી પડે છે. આ પ્રવૃત્તિઓ એક ચોક્કસ ક્રમમાં કરવામાં આવે છે, જેને ખેત પદ્ધતિઓ કહેવાય છે. સૌપ્રથમ ભૂમિને તૈયાર કરવી, ત્યારબાદ વાવણી, ખાતર આપવું, સિંચાઈ, નીંદણથી રક્ષણ, લણણી અને પાકનો સંગ્રહ. આ પદ્ધતિઓ દ્વારા ખેડૂત યોગ્ય પાક મેળવે છે. આગળના વિડીયોમાં આપણે આ પદ્ધતિઓ વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. એજ્યુકેશનને લગતા આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો Vidyarthi Junction.